નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો the Times of Mahisagar News. નજર કરીએ આજના મુખ્ય સમાચાર પર.
વિરપુર બી. આર સી ભવન ખાતે સાફ સફાઈ કામદાર અને શિક્ષકો આમને સામને. વિરપુર તાલુકાના તાલીમાર્થી ચાળીસ જેટલા શિક્ષકોની હાજરીમાં સેવક સાથે તું તું મેં મેં. સેવક અને શિક્ષકો વચ્ચે ઘર્ષણ થતા અંતે મામલો માફીપત્ર એ થાળે પડ્યો. શિક્ષક કભી સાધારણ નહિ હોતા ત્યાં સુધી બરાબર છે, પરંતુ વાળ જ ચીભડાં ગળે તો કહેવું કોને તેમ શિક્ષકો જ ભૂલ્યા ભાન. સ્વછતાના પાઠ શીખવતા શિક્ષકોએ જ કરી ગંદકી. વિરપુર બી. આર સી ભવન ખાતે તાલીમાર્થી શિક્ષકોએ નાસ્તો કરી ચા ના કપ ડસ્ટબીનમાં નાખવાની જગ્યાએ જ્યાં ના ત્યાં ફેંક્યા. સરકાર દ્વારા સ્વછતા મિશન કાર્યક્રમ ચલાવવામાં આવે છે, સ્વછતા ત્યાં પ્રભુતાના પાઠ શીખવતા શિક્ષકોને બાજુમાં મૂકેલું ડસ્ટબીન ના દેખાયું. આ બાબતે સેવક સૂચન કરતા શિક્ષકોએ શિસ્ત ગુમાવ્યુ અને ઉશ્કેરાઈ જઈ શિક્ષકોનો સમૂહ સેવક સાથે ગેરવર્તણુક કર્યાની વિગતો બહાર આવી છે, ત્યારે બીજા દિવસે સેવકના પિતાએ આ ઘટનાની જાણ થતા બીઆરસી ભવન ખાતે પહોંચ્યા હતા. આ વિશે પૂછતાછ કરતા શિક્ષકોનો સમૂહ સેવકના પિતાને ધમકી આપીને જણાવેલ કે તમારા છોકરાને નોકરીમાંથી કાઢી મુકીશું તેમ કહી અપશબ્દો બોલેલા તેવા પણ આક્ષેપો કરવામાં આવ્યા છે. ત્યારબાદ આશરે ચાળીસ જેટલા શિક્ષકોએ કોરા કાગળ પર સહીઓ કરી વોટ્સઅપ ગ્રુપ દ્વારા તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારીને મોકલી આપેલ. તેમજ સેવકના પિતા ધુડાભાઈ કાનાભાઈ ઠાકોર અને સેવક ઈશ્વરભાઈ ધુડાભાઈના જણાવ્યા અનુસાર મારા પર પાયા વિહોણા આક્ષેપ કરી બદનામ કરવાના પેંતરા રચવામાં આવેલ છે. હું જન્મથી નશો ના કરવાનું પણ જણાવેલ છતાં પણ મારા પુત્રને નોકરીમાંથી છૂટા કરી દેવાની ધમકી આપતા શિક્ષકોના સમૂહ આગળ મારે મજબૂર થઈને માફીપત્રમાં સહી કરવાની નોબત આવેલ. જે બાબતે મને અને મારા પુત્રને આઘાત લાગતા અમો ગાંધી ચિંધ્યા માર્ગે ન્યાયિક હિતમાં કાર્યવાહી કરવાનું વિચારીએ છીએ તેવું પણ જણાવેલ. ટીપીઓના જણાવ્યા મુજબ શિક્ષકોએ માફીપત્ર લખાવી સમાધાન થયેલ છે તેવું જણાવેલ.
નો
ધુળાભાઈ કાનાભાઈ પરમાર.
શું ઘટના બનેલી?
બીઆરસી ભવનમાં તાલીમ દરમિયાન મારો બાબો સેવક તરીકે ફરજ બજાવતો, ઈશ્વરભાઈ.
શું નામ?
અને ચા નાસ્તાનો ટાઈમે એ લોકોએ જોતો ચાનો કપલો વેડફી નાખેલો એમ, બરાબર. અને બાબાએ કહ્યું કે સાહેબ, આપણે શિક્ષણ રીતિ આ રીતના યોગ્ય નથી એમ. તો એ લોકો જેમ તેમ વર્તન કર્યું એમ સેવકભાઈ જોડે એમ. પછી ધમધાકી આપી એમ. તો પેલો બાબો એકલો હતો અને પેલા ચાલીસ જણા હતા સાહેબ, એટલે પેલો બાબો હતો એ ડરી ગયો.
હમ.
પછી કહેતા તું પટાવાળો છું ને આમ છે ને તેમને તારી રીતે લઈ લેવાના એમ. તો છતાં એ લોકોએ બાકી બળજબરીથી નાખી દીધો એમ. ફરી પછી એ લોકો હતા તો મને જણાવ્યું કે પપ્પા આવું બન્યું છે એમ, મને આ રીતના ધમધાકી આપી એમ. પછી હું વીરપુર જતો તો અહીંયા ગયો મેં ઓફિસે, તો એ લોકો અહીંયા બધા બહાર ઊભા હતા એમ. તો મેં જણાવ્યું કે સાહેબ, આ રીતના યોગ્ય નથી એમ, બરાબર, આટલું આ સારું શિક્ષક રીતે આ તમારું યોગ્ય નથી એમ. મેં આવું બોલ્યું તો મને કે તું કોણ છે કહેવાવાળો એમ. મને જેમ તેમ બોલ્યા અને કે તું દારૂ પીને આવ્યો છું ને આમને કે કે મારા પણ એ લોકોએ અરજી લખી એમ. ચાલીસ જણે કોરા કાગળમાં સહીઓ કરીને અરજી બનાવી એમ. અને મને ખબર નથી કે આ લોકોએ માફીપત્રક લખાવશે. પછી મને જાણવા મળ્યું કે આ દારૂ પીને આ બંને ઝઘડો કર્યો એમ.
માફી પત્ર તમે સ્વૈચ્છિક લખેલું કે ધમકીથી લખેલું?
એટલે ટીપી સાહેબે કહ્યું કે ધુળાભાઈ, આપણે સમાધાન કરી દઈએ, લખી દઈએ. પણ મને તો સતો જાણવા નહોતું મળ્યું કે આ બંને બાપ બેટે દારૂ પીધી એવું જાણવા નહોતું મળ્યું, એટલે મેં લખીને આપ્યું એમ. અને મને જો જાણવા મળ્યું તો હું લખીને ના આપતો એમ.
અંદર તમે વોચ્યા વગર સહી કરેલી?
ના, એ તો એમાં તો વાંચીની સહી કરી, પણ જે અરજી બનાવી ચાલીસ શિક્ષકોએ એ વાંચ્યા વગરની, એ લખ્યા વગર સહીઓ કરી છે એમ, શિક્ષક કોરા કાગળ ઉપર એમ.
કોરા કાગળ. હમ.
પછી લખ્યું મેં કે આ બંને બાપ બેટાએ બંને દારૂ પીધી એમ, બરાબર, એ રીતના કર્યું એમ.
બરાબર. આ બાબતે તમે શું કરવા માંગો છો?
હા, આ બાબતે આ લોકોને દાવો કરવા માગું છું એમ, બરાબર.
કે
અને મને આઘાત લાગ્યો છે એમ, કારણ કે આટલી ઉંમરે, સાઠ વર્ષની ઉંમરે મને ધંધો બનાવે એનું શું એમ, કારણ કે અત્યાર સુધી તમે દારૂ કે માંસ જોયું નહીં એમ, ઘટમાં નહીં મૂક્યું એમ, બરાબર.
હમ. બરાબર.
એટલે આ રીતના છે સાહેબ મારે.
નમસ્તે સર.
નમસ્કાર નમસ્કાર.
હવે આ બીઆરસીમાં જે આ બનાવ કઈ ઘટના બની હતી પટ સફાઈ કામદાર અને શિક્ષકો વચ્ચે, એમાં શું વિગત છે?
હા, એમાં કાલે થયું હશે, પણ હું તો મિટિંગમાં હતો એટલે મારા ઉપર ફોન આવેલો, એટલે કાલે રૂબરૂ આવીને હું જોઈ લઈશ, બરાબર.
એટલે અમે જે ફરિયાદી હતો, જે અરજદાર, એને એવું કીધું કે માફી પત્ર લખાયું મારી પાસે એમ શિક્ષકોએ,
હા
એટલા માટે આપને પૂછ્યું.
હા,
હા હા.
એટલે ગાળો બોલ્યો હશે.
ઓકે. હમ
એટલે મેં કીધું ભાઈ, ગાળો તારથી બોલાય નહીં સરકારી કેમ્પસ, બરાબર.
હમ હમ
માફી પત્ર લખાલ
હમ. બરાબર.
કે સાહેબ માફી પત્ર હોય તો જ. એટલે કે ચોર્યા તમે કયો હારા છો,
હા, બરાબર.
બરાબર.
હમ હમ હમ
એટલે સારું કીધેલું યાર કે કઈક કચરો છે, કચરા પેટી કઈક ના હોય.
હમ
પછી પેલા કે હારો અમે નાખી લઈએ, પણ તારું કામ છે તો એ તો તું કરજે એમ. પછી પેલો ભાઈ છોકરો હારે થોડોક મગજ નો પેલું હશે કે આવું બોલે કે ના બોલે, કે તું તું નાખી દે એમ.
હમ હમ
પછી બબાલ થઈ એમ. એટલે મેં આ એને બધાને પૂછ્યું શિક્ષકોને, આવો જવાબ આવ્યો કે સાહેબ અમને અપમાન કર્યું ને આવું શબ્દો ના વપરાય એમ.
હમ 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 હમ
કે ભાઈ હું આજે બરાબર હવે ભગવાનના માથે રહીને આંસુ બોલજો થયેલું ખરેખર.
હમ.
પછી શિક્ષકો કે સાહેબ આવું પેલું અમે સહી કરી અરજી આપી.
ના, એવું એ એવું કેતો હતો, શિક્ષકોનો સમૂહ હતો, ત્રીસ ચાલીસ શિક્ષકો હતા, એટલે મને એમણે ડરાયો કે ભાઈ તને આમાંથી કાઢી મૂકીશું એટલે તું માફી પત્ર લખાઈ દે, એટલે મેં માફી પત્ર લખ્યું એમ. એવું એવું એનું નિવેદન છે એનું.
હા, શું કે આવું આપડે આગળ લોબુ થાય ને પેલા બિચારા નોકરીનો કેમ બહુ છે સાચું હોય તો પેલા માણસો વધારે, હવે તો સત્ય હકીકતો સ્થળ પર હોય એટલે ખબર હોય, આપડે તો અત્યારે નતા મારા આવી.
હમ હમ. ના, એટલે એનું એનું નિવેદન લીધું આપડે, પણ આ તો ટીપીઓ તરીકે તમને પૂછું છું એમ.
હા હા, એ તો બરાબર છે, તમારે એક જવાબદાર વ્યક્તિ તરીકે તો પૂછવું જ રહ્યું, એટલે પૂછવું જ જોઈએ, બરાબર.
હા હા, બરાબર. ઓકે ઓકે સાહેબ.
એટલે આજે પણ હું મિટિંગમાં વ્યસ્ત હતો, એટલે સવારમાં વહેલી જ મેં તાલીમની મુલાકાત કરી, કોને બધા પેલા પ્રશ્નો પૂછ્યા, પછી ધુળાભાઈને પણ બોલાયા મેં એમ,
બરાબર. હમ.
હમ
તમારા પટાવાળો હતો, મને ખબર હોય.
બરાબર.
એટલે મેં પૂછ્યું કે સાહેબ, આવું થયેલું પણ હું ક્ષમા માંગુ છું એમ. તારો વાંધો નહીં.
હમ હમ
હવે તમારે આવવાનું નહીં કેમ્પસમાં અને ગાળા ગાળી કરવાની નહીં.
બરાબર.
શિક્ષકોને પણ મેં ઠપકો આપ્યો કે આ રીતે હું ચલાવવા માંગતો નથી ભાઈ.
બરાબર.
બરાબર, કેમ કે શિસ્ત એ શિક્ષકનામાં હોવી જ જોઈએ, હું હોય કે ગમે.
હા, એ જ કઉ છું કે પટાવાળો એની એની ક્ષમતા પ્રમાણે એને વાત કરી, પણ શિક્ષક તરીકે એમનામાં શિસ્ત ના હોય તો તું મેં મેં થાય તો એ ખોટી વસ્તુ છે.
હા હા
એટલે ભાઈનો રિવ્યુ લીધો છે, તો મેં કીધું જરા લાકડા.
હા હા વાત બરાબર, પણ જે.
હા હા.
વિસ્તારના પડે પડના સમાચાર જોવા માટે અમારી channel the times of Mahisagar ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.